ગુડ મોર્નિંગ, Jay Dwarkadhish, Jay shree ram બધાને. તો હજી સવાર આપણી થઈ જ છે અને આજે માં તમને ખબર છે, આજે છે ને માનો દિવસ છે, એટલે Happy mother's day. તો Happy mother's day માં, શું કહેવાનું માં તમારે? મમ્મી મારા સામું જોઈ ને હવે વાહ. તો પહેલા તો આપણે સરસ મજાનો ચા પી લઈએ. અરે ના ના, હાલશે હાલશે, એટલો વાંધો નહીં. આપણે ઘેર છે ને આ મહેમાન આવ્યા છે નાવદરેથી, ચાર પાંચ દિવસથી આ રોકાણા. મજા આવે ને અહીંયા? અહીં મજા આવે ને તમારે વાડી અહીંયા? બાકી બોલો ભાઈ, જય પીઠળમાં ભાઈ. તમે તમારા કુળદેવીનું નામ મનમાં મનમાં એક વખત નામ પણ લઈ લેજો, કેમ કે આજે Mother દિવસમાં એ માતા પણ આવે છે. અત્યારે હું વ્લોગ શૂટ કરું હોઉં ને બે ત્રણ દિવસ થઈ ગયા હે મેં વ્લોગ શૂટ નથી કર્યો, કેમ કે એને તબિયત બહુ એટલે બહુ ખરાબ, એટલે બહુ એટલે આમ તાવ જેવું હતું, પછી શરદી હતી, એટલે બે દિવસથી વ્લોગ શૂટ નથી કર્યો. જામનગર આવી અને બીજે દિવસે થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી. માનું જે કિરદાર છે એ આ દુનિયાનું સૌથી શ્રેષ્ઠ અને શક્તિશાળી કિરદાર છે, એટલા માટે Happy mother's day ઉજવવામાં આવે છે અને માતાનો દિવસ કહેવામાં આવે છે. આજે છે સન્ડે, એટલે કે રવિવાર, અને મારો ભાઈ સવારનો છે ને પીએસ ફોરમાં મંડાઈ ગયો. સાયબર પંક બે હજાર સિત્તોતેર રમે છે. મિત્રો, તમે કોઈ આ ગેમ રમી છે કે નહીં? ના રમી હોય તો એક વખત યુટ્યુબમાં સર્ચ કરી લેજો સાયબર પંક બે હજાર સિત્તોતેર. મોટી સાઇઝની ગેમ છે, સો જીબીથી વધારે. બાકી તો ઘણી બધી ગેમો છે, પણ મારા ભાઈ કે મને આ બહુ ગમે છે. મેં તો હાલો કરી દઈ ડાઉનલોડ, તો એને કરી દીધી સાયબર પંક. બે હજાર સિત્તોતેરમાં કેવું હશે ને એ બધું આ ગેમની અંદર દેખાડે છે. આખું રોબોટ ટાઈપ ગાડી એવી બધી, જો જો ગાડી એવી એન્ટિક બધું એવું થાય છે. મને ગેમ છે ને બહુ વધારે ગમે, એટલે કે બહુ પહેલાંથી જ હું ગેમ રમતો આવું છું. અને અત્યારે આપણે ચાલુ કરી છે એસેસિયન ક્રીડ વલહલ્લા. તો આ જરાક જોઈએ ભાઈ, બહુ સરસ ગેમ છે. આ આના બે ત્રણ ભાગ છે ને મારા પાસે આમાં પડ્યા છે પીએસ ફોરમાં. તો આપણે નાહી ધોઈને થઈ ગયા છે એકદમ રેડી અને સાંજના વાગી ગયા છે સાડા સાત. તો આપણે અત્યારે જવાનું છે બારે જમવા માટે. રવિવાર છે, મારા ભાઈની બારે જમવા ગયા છે, હુંય બારે જમવા જતો હતો. અને આપણા ઘરે મહેમાન છે નેન્સી. તો મેં નેન્સીને અને મારા મમ્મીને કીધું હાલો બારે જમવા જઈએ. આજે મમ્મી મધર્સ ડે પણ છે, છતાંય ભાઈ એવો દિવસ ના હોય તો પણ અમે બારે જમવા જતા હોય ને, એટલે મમ્મીને ધરાર એમ કહીએ કે હાલો હાલો. હમણાં પણ ગયા હતા, તમે મિની વ્લોગ જોયો હોય તો ત્યારે પણ મમ્મી સાથે હતા. તો અત્યારે હું ક્યારનો કહું હોઉં કે મમ્મી હાલ, મમ્મી આવું બારે જમવા? જો અહીંયાથી આમ આમ કરે, આવું હે આવે જ નહીં યાર. બારે જમવાનું બહુ ઓછું, બહુ એટલે વધારે આમ ગામડેથી મહેમાન આવ્યા હોય ને ફેમિલી, તો જ બારે જમવા આવે. બાકી તો ઘરે જ શાક ને રોટલો ને એવું બનાવી લઈએ અને બાકી બસ સિરિયલ જોવાનું. અને તો અત્યારે શું જમવાનું બનાવે? રોટલી ને દૂધ ને એવું બધું ખાઈ લેશે. ને આ મહેમાનને તો આવવું હોય, મને ખબર છે. તારે આવવું બારે જમવા?
હે નથી આવું? લે વાહ, આજે ના પાડી હે તે. વાહ ભાઈ, કઈ નહીં, આપણે જઈએ. બાકી ભાઈ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. મારે જમવા જઈએ અને ક્યાં જમવા જવાનું છે, શું પ્લાન છે એ હજી કંઈ નક્કી નથી. ધર્મેશને મેં ફોન કર્યો હતો, એ એક કદાચ આવશે તો હું ધર્મેશભાઈ ક્યાંક જઈએ અને વાળ એમને ભીના જ રાખવા. હવે હુકવા થોડા કે હરખું ઓરાવાના હોય ને આપણે. સિલ્કી વાળ હે ને આમ પાછળ બેઠા હોય ને આમ પવન આવતો હોય ને એટલે આમ ઉડ્યા રાખે યાર. એટલે આને છે ને આમ કાબુમાં કરવા પડે, પણ કાબુમાં રહે નહીં. અને આપણી સાથે છે ધર્મેશ. શું કે ધર્મેશ, તારે યાર વ્લોગ વાળું શું થયું?
એ હમસે ના હો ભાઈ,
નહીં હો પાએગા. અરે ભાઈ, હું હમણાં વાંથી આવતો હતો ને ધર્મેશ, પબ્લિક ભાઈ બારે રખડે રખડે, કેમ કે આજે રવિવાર છે, બધાને બારે જમવાનો મોકો માન માન મળતો હોય. આજુબાજુમાં બધા જોબ વાળા ને એવા હોય ને, અરે ઝોમેટો ની ફૂલ તો અહીંથી લઈ લઉં પણ દઉં કે ને દાદા તો રસ્તામાં અમને આ દેખાણું જો રીબોક પુમા. તો હે ને આપણે હે ને પુમા શૂઝ આવે, શૂઝ શૂઝ નહીં, આપણે હે ને સ્લીપર જે પુમાના આવે ને જોવા જવા, એને પંદરસો રૂપિયા ભાવ હશે, પણ તો અંદર જઈને જોતા આવીએ.
મને શૂઝ લઈ દે, શૂઝ લઈ દે જલ્દી.
અંદર ભાઈ જોયા સ્લીપર, તો ધર્મેશે એક સજેસ્ટ કરી રાખ્યા, જોર્ડનના હતા કા, જોર્ડનના સ્લીપર હતા બ્લેક કલરના. મેં કીધું ભાઈ આના પ્રાઇસ કયો ને, તો એ ભાઈ કે ત્રણ હજાર રૂપિયા. મેં કંઈ વાંધો નહીં, હાલો મેં બીજા હારા આમાં નથી જામતું, બીજા હારા આવે ને તો એ કહેજો, બરોબર ને? હે
બરાબર, છ હજાર વાળા હોય ને તો કેજો, ત્રણ હજાર માં તો આપડે કઈ નહીં.
હા, ત્રણ હજારમાં નહીં જામે. આ મસ્તીના પણ હે ને ગામમાં હે ને ચારસો પાંચસો રૂપિયાની એક જોડી લઈ લેવાય. અહીંયા હાલે મહિનો દી, મહિનામાં આપણે છ છ નહીં વરસ દી સુધી મહિને મહિને અલગ અલગ જોડી પહેરીએ ને તો એ ત્રણ હજાર રૂપિયા ના થાય. અરે એ વાળ બિના બાલ એસે કેસે હો જાતે હે યાર. જામનગરમાં રામેશ્વર આપણે રખડું, આમ પટેલ કોલોની બાજુ, આ ઈ જ કહેવાય ને ભાઈ, તો બધું રખડી લીધું. અરે બસ વાળા ભાઈ, આરામ હોટલ બાજુ રખડી લીધું, બધે રખડી લીધું. છેલ્લે આપણે આવ્યા Domino's પાસે. હવે ભાઈ જોઈએ Domino's માં કેટલી ગરદી છે. ઉપર તો જો અહીંથી ટેબલ ખાલી કે દેખાતા નથી પડતો. હાલો ટ્રાય કરતા આવીએ. ભાઈ હે ને Domino's માંથી પાછા નીકળી ગયા આપણે, કેમ ખબર? કેમ કે ટ્રાફિક બહુ વધારે છે અત્યારે, વારો આવે એમ નથી આયા. તો આપણે ધર્મેશ એમ કહે છે કે ભાઈ તળાવની પાર પાસે એક Domino's છે, જે આપણે ખબર નહોતી, આજ ખબર પડી. તો હાલો ત્યાં જતા આવી, ત્યાં ટ્રાફિક છે કે નહીં જોતા આવી. એટલે ભાઈ આ તળાવની પાર પાસે તો એના કરતા ડબલ વધારે ટ્રાફિક છે. હું હતા ભાઈ ભાઈ આજે તો માન માન ગાડી હાલે, વરી સ્ટોપ થઈ જાય આ તળાવની પાર. તમે હવે આપણે થોડીક વાર બેઠા હોત તો આના કરતા હે જોતા પણ
ખરેખર જરૂરી જ હતી, આ જરૂરી જ હતી. અહીંયા ટ્રાફિક એમને આ Domino's માં ટ્રાફિક ઈ હતો.
તો હું હવે હવે ખાવું નથી તો કેન્સલ કરી નાખું. મિત્રો જો આ તળાવની પાર અને આ Domino's, મતલબ કે આ બીજું Domino's છે, અહીંયા પણ એટલી બધી ટ્રાફિક છે. હવે શું કરી જોઈએ. થોડું ઘણું તો નહીં પણ વધારે વેઇટિંગ એટલું બધું તો નથી, પણ થોડાક જણા છે હજી કે ભાઈ કે ઓર્ડર આપી દો એટલે થઈ જશે તમારો. તો આપણે ઓર્ડર નીચે જઈને આપીએ, હું ખાઈ જોઈ ભાઈ. હે શું કે કા
મારે નથી ખાવું, મુઝે ગોલા મેં નહીં રહેના.
અહીં ભાઈ આપણે Domino's અંદર પણ ઓનલાઈન ઓર્ડર કરીએ. બોલો, અહીંયા Domino's માં અહીંથી ઓર્ડર થાય. ધર્મેશ,
આડો વારો આવી જાય.
આડો વારો આવી જાય એમાં શું વાત છે. જે અમારા અભણ માણસને આ વાંધો, આવી ખબર ના પડે. બાકી ભાઈ એને વેઇટિંગ બહુ મોટું છે. પાંચ મિનિટની અંદર મિત્રો એને સાતસો સિત્તોતેર રૂપિયાનું મગાવ્યું આપણે. હવે ઉપર જોઈએ આપણે કેવું આવે અને પછી ટેસ્ટ કરીએ અને શું શું મગાવ્યું એ પણ આપણે તમને હમણાં બતાવું, આવી જાય ને એટલે. ઓ ભાઈ ઓ, તમને એમ લાગે એમ ખાઈ લીધું? ના ભાઈ ના, બીજા કોકનું પડ્યું છે. ઓલા ભાઈને કીધું ભાઈ લેવા આવે, લઈ જાય. એટલે જો આપણે હે ને સરસ મજાનું જમવાનું છે. અહીંથી હે ને સામે જો તળાવની પારની જો જરા જરા લાઇટ દેખાય, દેખાય તમને? એ પણ આ આ હે ને આ આરીસો બહુ ખરાબ, બાકી એને મસ્ત દેખાય. બાકી તો અહીં વધારે પૂરતા વ્લોગ હું શૂટ એટલા માટે ના કરતો હોઉં, બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગતું હોય. જ્યાં જાઉં ત્યાં તમને કહું હોઉં, મોલમાં જાઉં હોઉં શોપિંગ કરવા માટે કે ગમે ત્યાં બીજું કંઈ કરવા માટે, તો જમવા માટે ક્યાં જાય હે તો ઉપર છે ને સોંગ વાગતા જ હોય, એટલે વ્લોગ ઓછો શૂટ કરવો અહીંયા. ઓ ભાઈ આપણો ઓર્ડર આવી ગયો, એમાં એક બે ત્રણ ચાર ચાર બક્સા હે, અને અનબોક્સિંગ કરવા હું હે જોવાનું હોય. બાકી કોલ્ડ ડ્રિંક છે, કોમ્બોમાં સાથે આવ્યું છે, આપણે મગાવ્યું નથી. અને ઉપર છે ને આ ચીઝી ડીપ છે. આવું બધું આપણે કોઈ દી જોયું નથી આ બધું. આ ભાઈ ડેઈલી જે ખાતા હોય ને એને ખબર હોય. ધર્મેશ, આને શું કહેવાય?
वो चीज डिप है, चीज डिप, चीज डिप.
હે ચીઝ ડીપ. હે અને એ તો મને આવડે, પણ કે કીના ભાઈ ખાવાનું હું?
એને આપણે હું મગાવ્યું છે ગાર્લિક બ્રેડ મગાવી ને એની હારે
હા એની યાર. અચ્છા ભાઈ, અહીંયા ક્યાં એવું ખબર છે. હાલો કઈ વાંધો નહીં, અનબોક્સિંગ કરી નાખીએ અને ખાઈ લઈએ મિત્રો. આ સીટ ચેન્જ કરવા દે મને. મિત્રો અમારે થઈ ગઈ છે મિસઅન્ડરસ્ટેન્ડિંગ. અમને છે ને આ ઓર્ડર જ્યારે કર્યો ને ત્યારે અમને એમ હતું કે આમાં છે ને એક જ આવે, પણ આમાં છે ને બે આવ્યા, એટલે એના માટે અમે બે મગાવી લીધા.
ચાર પાંચ અમે બે મગાવ્યા, કાંઈ વાંધો નહીં, ખૂટ જાયગા, ખૂટ જાયગા.
અબ દેખતે हैं ખૂટતા હૈ યા નહીં ખૂટતા હૈ. ખૂટ જાએગા.
આવો
ચાલો પેલા આપણે આ ખાવાનું છે. આ નાખ દે ચટણી. એ કે ચટણી નાખતો, મેં આ નાખ દે. તો હે ને મજા કરતો. બાકી હું આ બધું ખાઈ લીધું હે આપણે, એવું નથી. અચ્છા, દહીંની ડબ્બી આના હારે ખાવાની છે. ચાલો આને હવે ટેસ્ટ કરીએ. ચાલો મિત્રો, ત્રીજા બોક્સનું અનબોક્સિંગ કરી નાખીએ. Double cheese margherita with burst. શું નામ છે?
ચીઝ બ્રશ
Cheese burst. આપણે તો નામ બોલતા નથી આવડતું, આવડે છે. આ તો બધું છે ને તમને મજા આવે ને એટલે એવું કરી છે અમે મોજ મસ્તી, બાકી બધી ખબર પડે મિત્રો.
આ પડ્યું રહે, કોઈને ખાવું હોય તો આવી જાય.
ભલે ગામડાના છે પણ તો પણ અહીંયાની બધી ખબર છે, એટલે ભલે ગામડાના હોય દેશી હોય તો એક વખત બધું જાણી લેવું જરૂરી છે જિંદગીની અંદર.
ગાંવ કા હું ગવાર મત સમજ.
સો ટકા સો ટકા. હાલો નહીં સમજીએ.
હું ધર્મેશ કેવા નિરાયતે ખાઈ, આ બધો દાયરો હોય ને ખાવા નથી દેતો, કયું ના રાડું નાખે. અમારો ખાવું કે આમાં શું અમને છે ને એકચ્યુઅલીમાં ઘોંઘાટ થતો હોય ને તો મજા ન આવે ખાવાને. આવે ધર્મેશ શાંત.
શાંત વાતાવરણ.
અને આ બધા હે ને છોકરા ને બધા હેલે લે લે લે, બે પીઝા ખાધો ને મેં પાંચ ખાધો ને અરે ભાઈ ખાઈ લ્યો ને. આપણે બધી વસ્તુ ખાધી ને એમાં ભાઈ પીઝા છે ને એ મસ્ત છે. જો ચીઝ છે ને, ચીઝ ભરી ભરીને નાખ્યું, હેઠું પડી ગયું જરા ખાવામાં. હવે બસ એક એક પીસ રહ્યા ને ઓલું વધ્યું હોય ને ખાવું નથી. હવે હાથ ધોઈ લીધા અને આ શું છે ખબર, આમાંથી હવા નીકળે ગરમ ગરમ એટલે એવી, એટલે હાથ સાફ થઈ જાય, પણ હાલતું નથી. યही નહીં ઓર સુનિએ ભાઈ, પાણી પીવાની વ્યવસ્થા નંબર એવડું Domino's એટલા રૂપિયા લઈએ, ટેક્સ બેક્સ બધું લઈ લઈએ, પણ પાણી પીવાના નંબર એના માટે બોટલ અલગથી લેવી પડે. બોટલ મળે કે નહીં? બોટલ મળે. આ અંદરથી ભાઈ બોટલ લેવી પડે. બોલો તો ભાઈ શું ખાલી એક ફ્રીમાં પાણી રાખ્યું હોત તો હું વાંધો હતો ભાઈ Domino's. જો ઓલી પેરામ તળાવની પારની અંદરની લાઇટ છે ને મ્યુઝિયમની દેખાડવા, અરે અરે ખડકા ખડકા અંદરની લાઇટ દેખાડવા આવ્યા હતા ને, જો આજે બરે હે ભાઈ, કેમ કે આ મોડી મોડી લાઇટ ચાલુ થાય છે એટલે ત્યારે નહોતી આવતી, અત્યારે જો વાહ ભાઈ વાહ. આપણે જે જમવાનું વધ્યું હતું ને એ આપણે લઈ આવી અને બાલા હનુમાનજી મંદિર છે ને ત્યાં થોડાક ભાઈ બેઠા હોય છે જે બધું આમ માગતા હોય ને એવું, તો એને આપી દીધું છે. અને હવે ધર્મેશ કહે સરસ મજાની નેચરલ આઈસ્ક્રીમ તને ખવડાવું. મેં વાહ ભાઈ વાહ. જોકે હું આઈસ્ક્રીમ ને એવું વધારે ખાઉં તો એને આમ શરદી ને એવું થઈ જાય, પણ તો હાલો ભાઈ હવે એટલા દૂર આવ્યા છે તો ખાતા જાય. ઓહો ભાઈ, જામનગરની અંદર આવી આવી બિલ્ડિંગો બનવા માંડી, એ તો આજ ખબર પડી. આ ક્યાં રસ્તે આપણે આવ્યા છે?
આપણે સાધના કોલોની,
સાધના કોલોનીમાં આવ્યા છે. આપણે અત્યારે નેચરલ આઈસ્ક્રીમ ખાવા માટે આવ્યા છે અને આપણે મગાવી છે, મને ખબર નથી ભાઈ, ધર્મેશ ઓર્ડર કરે છે, મજા આવે ઓર્ડર કરી દેશે. ઓકે ભાઈ, તો આઈસ્ક્રીમ મગાવી લીધી છે અને આ તો ખાવાય માંડ્યો છે. કઈ આઈસ્ક્રીમ મગાવી તે?
Mango flavour કેરી.
mango એટલે કેરી ને?
કેરી મને બહુ ભાવે. જ્યાં આવું ને ત્યાં કેરી જ ખાઉં. આમાં જો આ કાયદેસર જો આ આ નેચરલ એટલે કેરીના કટકા નીકળે છે આમાં.
હા એટલે જ નેચરલ જ ને. હા ભાઈ, તો
આપણે કેરી ખબર ઘોરી પછી ઓલા છોતરા હોય.
આ સીધું બરફમાં મૂકી દઈએ, કેરીનું કટિંગ કરી બરફ.
હા, એટલે કેરી, આઈ લવ કેરી.
વાહ.
હવે તો મેંગો
ધર્મેશ કહે કે ભાઈ મારે કેરી ખાવી છે. મેં કે તારે શું ખાવું? મેં આપણે જે જામફળ કેરી ગમે હાલે, મેં તું મગાવતો હોય મગાવ લે. તો આપણા માટે આવી ગઈ છે, ટેસ્ટ કરીએ ટેસ્ટ કરીએ.
કેરી કેરી કે
ચાલો ભાઈ આઈસ્ક્રીમ ખાઈ લીધું અને અબ ગાડી તેરા ભાઈ ચલાએગા સ્પ્લેન્ડર હો મિત્રો. શું કે
પગ આ આ જો તમે પગ જો કરતા ઉપર ઉપર લે, પગ ઉપર લે, આ અડી જાય હેન્ડલમાં ભાઈ, મૈડાવા જાય ને તો.
હું આમ કર લઈશ માર. हर एक चीज का सॉल्यूशन होता है।
કેટલા ફૂટ? કેટલા ફૂટ?
Six point five and I proud of my height because some people need height, but શું કહેવાય,
Six point five.
બટ એક્સેટ્રા એક્સેટ્રા.
ઘણાને હે ને હાઈટની જરૂર હોય છે, આમ એમ હોય છે કે યાર મારી હાઈટ હોય તો, પણ એની પાસે હોતી નથી. તો આપણે ભગવાને દીધી છે તો એનું ગર્વ છે આપણે.
બરાબર છે.
તો ઘરે આવી ગયા છે અને બસ હવે સુવાની તૈયારી છે. ઓલમોસ્ટ કેટલા વાગ્યા છે ખબર? અત્યારે દોઢ વાગી ગયો છે, કેમ કે આપણે ફ્રેન્ડના રૂમે છે ને બેઠા રહીએ ને બહુ વધારે લેટ થઈ ગયું. પછી એક બે ફ્રેન્ડ બીજા પાછા આવતો હતો ને તો એક હોટલે મળી ગયા, તો ત્યાં થોડીક વાર આપણે બેઠા, એમાં મોડું થઈ ગયું. તો કેવો લાગ્યો વ્લોગ એ નીચે કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દો. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણી ઇન્સ્ટાગ્રામની લિંક છે, તો ફટાફટ જઈ અને ફોલો કરતા હો, કેમ કે ત્યાં ભાઈ મિની વ્લોગ આવે છે મસ્ત મસ્ત. ઓકે, તો બધાને Jay Dwarkadhish, Jay shree ram. મળશું કાલે સવારે એક નવા વ્લોગ સાથે, એક નવી સવાર સાથે. Bye bye.